નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે tofik ghanchi. મહિલા સુરક્ષાની સરકાર વાતો કરી રહી છે, પણ જે મહિલાને લોકોએ ચૂંટી કોર્પોરેટર બનાવ્યા છે તે જ મહિલાના ઘરે અસામાજિક તત્વોએ હુમલો કર્યો છે. આવો આરોપ તેમણે સીધો લગાવ્યો છે. આ Gomtipurનો એક વિસ્તાર છે, સિમેન્ટની ચાલી કહેવાય છે. બે થી ત્રણ દિવસ પહેલા અહીંના એક કુખ્યાત માણસ છે જેનું નામ altaf basi, તે કહી રહ્યા છે Rukhsanaben Ghanchi Gomtipur વોર્ડના કોર્પોરેટર છે અને અસામાજિક તત્વોએ તેમના ઘરે આવીને હુમલો કર્યો છે. rukhsana ghanchi સાથે અમે સીધી વાત કરી, આ શું છે ઘટના, સાથે અન્ય પણ એક એના આગેવાન છે તેમના સાથે પણ અમે સીધી વાત કરી. તે પણ આ altaf basi, તેની ગેંગ અને તેના આતંકને લઈને તે શું કહી રહ્યા છે તે તેમની જુબાને સાંભળો.
Gomtipur કાઉન્સિલર rukhsana ghanchi.
શું ઘટના બની હતી?
હું હું કાઉન્સિલર તરીકે સમાજનું સમાજ સમાજ સેવા કરું છું. આ વાડે ચાર તોડા કબ્રસ્તાનમાં વકફ કમિટી દ્વારા ગેટને તાળા મારવામાં આવેલ હોવાથી ત્યાંથી મને ફોન આવેલો રહીશોનો, ને હું ત્યાં ગઈ એટલે એ લોકોના ટોળાને જોઈને અમે પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશન જઈને રજૂઆત કરી. રજૂઆત થયા બાદ હું ઘરે આવ્યા બાદ altaf basi અને એના સાગરીતો દ્વારા મારી પર જાનલેવો હુમલો હુમલો કર્યો.
કોણ છે altaf basi અને શું કરે છે?
altaf basi એક ભાજપનો બુટલેગર છે અને બે હેરાન કરવા માંગે છે લોકોને.
આઈને શું કીધું એણે તમને?
એને આઈને બેફામ ગાળો બોલી અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી.
પોલીસ સ્ટેશન ગયા તો પોલીસ વાળાનો વર્તાવ કેવો હતો?
પોલીસવાળાનો વર્તાવ પહેલાં તો બરાબર નહોતો, પછી અમે લોકો કંટ્રોલ જવાનું નામ લીધું, એ લોકો એ લોકો અમને રિસ્પોન્સ આપ્યો.
ફરિયાદ તમારી દાખલ થઈ છે કે નહીં?
ફરિયાદ બીજા દિવસે ચાર વાગે એ લોકોએ લીધી.
દાખલ થયા પછી પોલીસ દ્વારા આરોપીઓની કોઈ શોધખોળ કે તમને કોઈ પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો?
ના, હજી સુધી કોઈ શોધખોળ થઈ નથી. આજે પાંચ દિવસ થયા, આરોપીને પકડવામાં આવ્યો નથી.
શું કહેશો તમે, સરકારને શું રજૂઆત કરશો?
અમે સરકારને રજૂઆત કરવા હું એક જ માંગુ છું કે મહેરબાની કરી આવા લુખ્ખા તત્વોને જલ્દીમાં જલ્દી પકડવામાં આવે અને એની એની સામે કાર્યવાહી કરવામાં આવે.
પોલીસ સ્ટેશન ચર્ચા થઈ, સોલ્વ થયા પછી એના પછી ત્યાંથી અમે નીકળ્યા છે. અભી એ ઘર પહોંચીને આના ત્યાંથી એ લોકો મારવા ચાલુ કર્યું. ચારતોડા કબ્રસ્તાનમાં ત્યાં રોડ ઉપર altaf basine એના શાગીર્દો હતો.
કોણે મારવાનું ચાલુ કર્યું? કોણ? હમ પછી શું થયું?
પછી ત્યાંથી હું તો પોલીસ સ્ટેશન જ હતો. પછી માલુમ પડ્યું કે રૂખસાના ભાભીના ઘરે બી એ લોકોએ હમલા કરી દીધા છે.
તો આ બાબતે તમે પોલીસને એને કોઈ રજૂઆત?
પોલીસને એ જ રજૂઆત આપના માધ્યમથી કહું છું કે આને શું બીજા Latif બનાવવા માંગે છે, શું છે કે એને કંટ્રોલ કરો. આ શું પૂરા સમાજને ભાનમાં લે છે? પહેલાં બી ઇલેક્શનમાં બી આ આવું કરે છે, બીજી ઇલેક્શન બી લડ્યું છે, એ બીજી બીજી પાર્ટીમાંથી લડે છે. એને શું એને રોકાવો તો સારું છે આપતી માધ્યમથી. આજ પાંચ છઠ્ઠો દિવસ છે, કંઈ પોલીસે
કેમ એ રહ્યો આવું કરે છે? એના પાછળ કોણ હોય એવું તમને લાગે છે?
એના પાછળ કોઈ સપોર્ટ છે, શું છે એ તો ખબર નહીં. એના પીછે બેક કોનો છે
એનો ઇતિહાસ શું છે?
એનો ઇતિહાસ તો અનેક ગુનાઓ છે, જમીન બાબતમાં, મર્ડર બાબતમાં અનેક ગુનાઓ છે.
અહીંના લોકો ઉપર એ કેવો ત્રાસ વર્તાવે છે?
અરે લેડીસોને માર્યું છે, લેડીસોના ઘરમાં જાય છે, એ લોકોને ત્રાસ કરી નાખ્યો છે. મને બી જાનથી મારીને ધમકી આપી છે, ભાભીના ત્યાં જ કહીને કે એને બી મારી નાખીશ.
તો કોઈ તમે પોલીસ સ્ટેશન આ બાબતે
હું પોલીસને ફરિયાદ આપી તો બોલે તમારા ભાભી જોડે તમારું લઈ લઈ છે નિવેદન.
નિવેદન લીધા પછી પોલીસ આવે છે કે નહીં આવતી?
નહીં, પોલીસે એ દિવસ આવ્યા હતા, પછી એ દિવસ પછી અહીંયા નહીં આવ્યો. એ લોકો તો તપ પોલીસને અમને જાણ કરી ભાઈ શું કર્યું, ભલે અમે તપાસ કરીએ છીએ, પકડીએ છીએ.
હાલ આ પીડિતોનો આરોપ છે કે જ્યારે તેઓના ઘર પર હુમલો થયો ત્યારે અહીંની સ્થાનિક પોલીસ આ અસામાજિક તત્વો છે તેમને છાવરી રહી છે, તેમના પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહોતી કરતી. પરંતુ ગઈકાલે ahemdabadના જે પોલીસ કમિશનર છે જ્ઞાનેન્દ્રસિંહ મલિક તેમને મળ્યા છે અને તેઓએ અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. સાથે અહીંના જે ધારાસભ્ય છે shailesh parashar, પૂર્વ ધારાસભ્ય himmtsinh patel, વિપક્ષના જે નેતા છે sahezad khan pathan તે પણ આ rukhsanaben ghanchi છે કોર્પોરેટરના ઘરે આવ્યા હતા અને તેમણે અહીંની જે સ્થાનિક પોલીસ છે તેમના વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા છે અને વહીવટદારો આ અસામાજિક તત્વોને છાવરી રહ્યા છે તેવી પણ તેમણે વાત કરી છે. સાથે તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે આ વહીવટદારો તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવશે અને જન આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું તે રહેશે કે એક તરફ સરકાર ગુજરાતમાં મહિલા સુરક્ષાની વાતો કરી રહી છે ત્યારે ahemdabadમાં મહિલાના ઘર પર ખુલ્લે આમ હુમલો થઈ રહ્યો છે, તો આ કમિશનર હવે કેવી કાર્યવાહી કરે છે તે જોઈએ. આ પ્રકારના સમાચાર માટે આપ Navajivan Newsની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.